મિત્રો, કમ્પ્યુટર જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ આપવામાં આવેલા ટીવી, લેપટોપ્સ, તમામ જે સાધન સામગ્રી છે તેને લઈને જે સેફટી રાખવી પડતી હોય છે ઉનાળુ વેકેશન દરમિયાન, તેને લઈને જૂનાગઢ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ જે પરિપત્ર કર્યો છે તે આપણે જોશું. એમાં શું શું આપણે ધ્યાન રાખવાનું છે તેની માહિતી આપણે મેળવશું, તો વિડીયો પૂરો જોજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. દરેક પ્રાથમિક શાળામાં કે જે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે ત્યાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલો છે. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત ડિજિટલ બોર્ડ, લેપટોપ સાથે જી શાળા સોફ્ટવેર ઓફલાઈન આપવામાં આવેલો છે, પરંતુ તેમાં હાર્ડવેર અને
ડિજિટલ બોર્ડ છે પ્રાથમિક શાળાઓમાં આવી રીતનું હોય છે, જેમાં અહીંયા વ્હાઇટ બોર્ડ છે, વાયરલેસ કનેક્શન છે, ફાઇલ મેનેજર પણ આવેલું છે. સિસ્ટમમાં ઓલરેડી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે. કોણ માપક છે.
લઈને આ કનેક્ટિવિટી લેપટોપ સાથે હોઈ શકે, મોબાઈલ સાથે હોઈ શકે કે મોબાઈલ દ્વારા જે ડિજિટલ બોર્ડ છે એને કઈ રીતે ઓપરેટ કરવું તેના વિશે હોય. મિત્રો, પહેલાં તો વેકેશન છે એ માંડ પડ્યું. જ્યારે આપણે શરૂઆતની તારીખ હતી તેમ તમને ખબર જ છે કે 4/5/2024 કે જ્યારે આપણે દરેક બાળકને જ્યારે રિઝલ્ટ આપ્યું હતું ત્યારે સોમવારથી જે 6 તારીખથી જ વેકેશન પડી જવાનું હતું, પરંતુ 7 તારીખે ચૂંટણી હતી એટલા માટે વેકેશન થોડું લાંબુ ખેંચ્યું અને 9 તારીખથી વેકેશન પડ્યું છે, 13 તારીખે ખુલવાનું છે. ત્યારે 35 દિવસના આ વેકેશનમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીએ એક પરિપત્ર કરી દીધો છે કે વેકેશન દરમિયાન 35 દિવસ જ્યારે શાળા બંધ હોય છે ત્યારે જે ઇલેક્ટ્રિક સાધનો છે, આઇટમો છે કે જે શાળા કક્ષાએ આપવામાં આવે છે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ, જેમાં તમે જોઈ શકો છો કે કમ્પ્યુટર્સ છે જે 15 કમ્પ્યુટર આપવામાં આવેલા છે, ત્યારબાદ ડિજિટલ ટીવી આપવામાં આવ્યું છે, લેપટોપ્સ આપવામાં આવેલા છે. તમામ સાધન સામગ્રી છે તે બગડી ન જાય અને ખરાબ ન થઈ જાય તેના માટે તમારે શું કાળજી રાખવી? તો તમારે જે બારી દરવાજા છે તે બંધ રાખવા, ચોરીથી બચાવવા માટે ગ્રીલ હોવી જોઈએ તે રૂમમાં તેને સાચવીને રાખવાના છે, ભેજ ન લાગી જાય તેની ખાસ કાળજી રાખવાની છે કે પાણીથી દૂર રાખવાનું છે. સાથે સાથે જે બીજી સૂચના આપી છે ઇન્ટરનેટ કનેક્ટિવિટીને લઈને તેની બ્રીફિંગ છે તે તમામ પરિપત્ર છે તેનું સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ. તમારી સામે જે પરિપત્ર છે તે આવી રહ્યો છે કે જે કે વિષય ઉનાળુ વેકેશન દરમિયાન શાળાઓમાં સેફ્ટી અને સિક્યોરિટી માટે પ્રિકોશન રાખવા બાબત. ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે દર્શિત સંદર્ભ અન્વયે પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાઓમાં સરકારશ્રી દ્વારા તારીખ 9/5/24થી 12/5 સુધી 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરેલ છે. શાળા બંધ કરતા પહેલાં તમે નીચે પ્રકારની સેફ્ટી પ્રિકોશન ધ્યાને રાખવાનું રહેશે અને અમલવારી શાળા કક્ષાએ કરવાની રહેશે. તેમાં પહેલું છે કે શાળાઓમાં તમામ બાળકોને ગુણવત્તાલક્ષી શિક્ષણ મળે તે માટે કમ્પ્યુટર્સ આપવામાં આવેલા છે, જેમાં કમ્પ્યુટર લેબ છે અને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત આવેલ લેપટોપ્સ અને ડિજિટલ ટીવીનો સમાવેશ થાય છે. ત્યારે વેકેશન દરમિયાન જે કમ્પ્યુટર લેબ છે તે જાળવી રાખવા અને સુરક્ષા માટે આચાર્યશ્રી, SMC અને SMDC દ્વારા યોગ્ય પગલાં ભરવા જરૂરી છે. આ માટે શાળા કક્ષાએ તેઓને શું કરવાનું છે? તો કે જે રૂમમાં કમ્પ્યુટર્સ તેમજ ઇન્ટરેક્ટિવ ટચ પેનલ, લેપટોપ્સ અને અન્ય સાધનો રાખવામાં આવેલ છે તે રૂમના બારી દરવાજા અને તેમના વોલડ્રોપ, સ્ટોપર તેમજ લોક સારી સ્થિતિમાં છે, તેમજ બારી તેમજ દરવાજા બહાર લોખંડની ગ્રીલ રાખવી, કોમ્પ્યુટર રૂમની સમયાંતરે સફાઈ કરાવવી એ બાબતો આપના તાલુકાની દરેક કોમ્પ્યુટર લેબ અને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ ધરાવતી શાળાના આચાર્યશ્રી, પ્રિન્સિપાલશ્રી તેમજ સંબંધિત SMC, SMDCને સૂચના આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. ત્યારબાદ બીજું છે કે ભારતનેટ યોજના હેઠળ શાળા કક્ષાએ અન્ય ગ્રાન્ટમાંથી વસાવેલ ઇન્ટરનેટ સુવિધાનું એ સદર પ્રોજેક્ટ સંદર્ભ શાળા કક્ષાએ પૂરી પાડવામાં આવેલ ઇન્ટરનેટ કનેક્ટિવિટી ચાલુ હાલતમાં છે કે કેમ તેનું ઓનલાઈન ટ્રેકિંગ થઈ શકે તે માટે ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પાવર સપ્લાય સતત ચાલુ રાખવા સુનિશ્ચિત કરવા આથી જણાવવામાં આવે છે. એટલે નેટ બંધ નથી કરવાનું, નેટની સ્વિચ છે તે હંમેશા ચાલુ રાખજો. તેમજ જે શાળાઓમાં મેઇન સ્વિચ ઓફ કરીને આચાર્યશ્રી શાળા બંધ કરવાની થતી હોય તેમને ભારતનેટ રાઉટર કે અન્ય રાઉટરના પાવર સપ્લાયની અલાયદી વ્યવસ્થા કરવા સારું આથી સૂચના આપવામાં આવે છે, જેથી કોઈપણ સંજોગોમાં ઇન્ટરનેટ રાઉટરનો પાવર સપ્લાય 24 કલાક ચાલુ રહે તે સુનિશ્ચિત કરવાની કક્ષા આપની કક્ષાએ કરવાનું રહેશે. તેઓ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સમગ્ર શિક્ષા જૂનાગઢ તેમજ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સમગ્ર શિક્ષા જૂનાગઢનો ઓફિશિયલ પરિપત્ર જે તારીખ 30/4/2024ના રોજ જ કરી દેવામાં આવ્યો હતો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ ખાસ સાવચેતી સેફટી પ્રિકોશન માટે હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવી દો અને કમેન્ટ કરો કે તમને વિડીયો લાગે છે સારો કે નથી લાગતો અને શું તમારે ફેરફાર કરવો છે અને શું તમારે માહિતી જોવી છે, ગોતવી છે, તો હું તમને એ માહિતી છે એ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. Thank you very much. જય શ્રી કૃષ્ણ.